Gujarat અને અમદાવાદના વિવિધ વિસ્તારમાં આવેલી બેંકમાં રૂપિયા જમા કરાવવા જતા લોકોને છેતરતી ગેંગ પોલીસના સકંજામાં છે. આરોપીઓ અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલા ઔડાના મકાનમાં અલગ નામ ધારણ કરી રહેતા હતા. આરોપીઓ બેંકમાં જઈ લાલચ આપી છેતરપિંડી કરતા હતા. છેતરપિંડી માટે આરોપીઓ ચોક્કસ પ્રકારની મોડસ ઓપરેન્ડી વાપરતા હતા.
મારી પાસે એકાઉન્ટ નંબર નથી, આપ આપના એકાઉન્ટ્સમાં જમા કરાવી દો એમ કરી રિક્વેસ્ટ કરીએ અને વિશ્વાસમાં લે તો જે કસ્ટમર છે પોતે જરા લાલચમાં આવે અથવા તો લોભના કારણે એની પાસેથી 500નું બંડલ એટલે 50,000 રૂપિયા મળશે એવી આશાએ એની પાસેથી સ્વીકારે અને એ પણ એવું પણ જણાવે કે આ હું મારા શેઠ પાસેથી લાવ્યો છું, આમ છે તેમ છે, એટલે જલ્દી ખોલવાનો પ્રયત્ન ન કરે અને કસ્ટમર પોતાની પાસેના જે 5-7 હજાર, 10,000 કે 20,000 જે કંઈ હોય તે આને આપી દે અને આ 50,000નું બંડલ પોતાની પાસે લઈ લે. જ્યારે ખોલે ત્યારે ખબર પડે કે ભાઈ આની અંદર તો ફક્ત ઉપર જ એક નોટ 500ની છે, બાકી નીચે પૂઠા અને કાગળના ટુકડાઓ રાખવામાં આવી અને 500ના બંડલ જેવો આકાર આપવામાં આવેલો હોય છે.
વર્ષ 2008થી Gujarat માં સક્રિય આ ગેંગે ahmedabad ઉપરાંત ગાંધીધામ, અંજાર, ભચાઉ, મોરબી અને સાણંદ સહિત અનેક સ્થળે આ પ્રકારના ગુના આચર્યા છે. પોતાના ઉદ્દેશમાં સફળ થયા બાદ આરોપીઓ મળેલી રકમ મુખ્ય આરોપીના ખાતામાં જમા કરાવી પોતાના વતનમાં મોકલી આપતા હતા. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે વિકસાવેલા પિનાક સોફ્ટવેર પ્રમાણે આરોપીઓ ભૂતકાળમાં આવા પ્રકારના ગુના આચરી ચૂક્યા છે, તેમજ પોલીસના હાથે પકડાઈ પણ ચૂક્યા છે. જોકે હજુ પણ આ ગેંગનો એક આરોપી ફરાર છે.
આરોપીઓ જે છે તે જેટલા જેનો પાર્ટિસિપેટ હોય એ પ્રમાણે પોતપોતાના હિસ્સામાં જે ભાગ આવતો તે લઈ અને પોતે જે પોતાના એકાઉન્ટ નંબર ધરાવે છે શમસુદ્દીન નામનો માણસ, તો એના એકાઉન્ટ્સમાં પૈસા જમા કરાવી દે એસબીઆઈ બેંકમાં અને તે બેંકના એકાઉન્ટનું એટીએમ પોતાના રિશ્તેદાર અથવા તો જે રિલેટિવ છે અથવા જે એના પેરેન્ટ્સ છે તે લોકો યુઝ કરી અને ત્યાંથી વિડ્રો કરે.
પોલીસે આરોપીઓ પાસેથી નકલી નોટોના બંડલ અને મોબાઈલ મળી કુલ 17,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ તપાસમાં આરોપીઓના અનેક જિલ્લામાં સંપર્ક ચાલુ હોવાનું ખુલ્યું છે. ત્યારે પોલીસે આ કેસમાં મોટું રેકેટ ખુલવાની શક્યતા વ્યક્ત કરી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે ગૌરવ પટેલ, VTV, Ahmedabad.